મહુવા પોલીસે દસ લાખ કરતા વધારેના સોનાના દાગીનાને શોધી મૂળ માલિકને સોંપ્યા

રાજુલા રહેવાસી હસમુખભાઈ દેવજીભાઈ વાજા તથા હર્ષદભાઈ દેવજીભાઈ વાજા એ પોતાના જૂના દાગીનાના બદલામાં નવા દાગીના લેવા લેવા માટે રાજુલાથી મોવા ખાતે આવેલ હોય અને મોવા બસ સ્ટોપ ખાતેથી રિક્ષા કરી અને મોવા સોની બજાર ખાતે પહોંચેલ હોય એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસને કરે છે

હું ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી મારું નામ હર્ષદભાઈ વાજા અમારો ભાઈ છે સાથે હસમુખભાઈ અમે રાજુલા હું રાજુલા રહું છું અને અમે ત્યારથી બંને ભાઈઓ સાથે મળી અમારા પરિવારના જે થોડા દાગીના હતા એ ફેમિલી સાથે અમે મહુઆ દાગીના નવા કરાવવા માટે આવ્યા અને એ જે દાગીના હતા એ બેગ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને બસ સ્ટેન્ડ થી જે સોની બજાર માં ગયા એ રિક્ષા માં અમારે ભૂલ થી થેલો રહી ગયેલો અને એ રિક્ષા વાળા ભાઈ અને આપણે મહુવા પોલીસ ના સહયોગ થી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષા વાળા ભાઈ નો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન પરત પરત આપ્યો હિંમત મકવાણા દિવ્યાંગ ન્યૂઝ ભાવનગર